બારડોલી નવસારી બેઠક ઉપર સુરત જિલ્લાની નવ વિધાનસભામાં ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખ મતદારો મતદાન કરશે. આ વખતે સુરત જિલ્લાના સુડતાલીસ પોઈન્ટ આઠ લાખ મતદારોમાંથી માત્ર ઓગણત્રીસ પોઈન્ટ એંશી લાખ મતદારો જ આગામી લોકસભા ચૂંટણી માટે મતદાન કરી શકશે. સુરત જિલ્લાના સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકશે નહીં. સાતમી મેના રોજ સુરત જિલ્લાની સોળ વિધાનસભા બેઠકોમાંથી માત્ર નવ બેઠકો પર જ ચૂંટણી યોજાશે. સુરત જિલ્લાના ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો નવસારીમાં મતદાન કરી શકશે, જ્યારે બારડોલી લોકસભા બેઠક માટે પંદર પોઈન્ટ ચાલીસ લાખ મતદારો મતદાન કરી શકશે. સુરત લોકસભામાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતના કારણે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોમાંથી પચીસ બેઠકો માટે સાત મેના રોજ મતદાન થવાનું છે. સુરત જિલ્લાની સોળ વિધાનસભા બેઠકો સુરત, નવસારી અને બારડોલી લોકસભા બેઠકોમાં વહેંચાયેલી છે. સાત મેના રોજ યોજાનાર મતદાન સંદર્ભે બુધવારે અઠવા લાઇન સ્થિત જિલ્લા સેવા સદન ખાતે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર સૌરભ પારધીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.